જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન શિબિર અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે નવ વાગ્યાથી અત્રેની સરકારી હોસ્પિટલ ખાતે આયુષ્માન શિબિર અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં જનરલ સર્જન, એમડી મેડિસિન, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, સ્કિન સ્પેશિયાલિસ્ટ, માનસિક રોગ નિષ્ણાંત, કાન, નાક, ગળાના નિષ્ણાંત, દંત સર્જન, આંખના ડોક્ટર જેના તજજ્ઞો મેડિકલ કોલેજ જુનાગઢથી હાજરી આપી દર્દીઓને જરૂરિયાત મુજબ દવાઓ અને સારવાર આપવામાં આવી હતી. આ તકે સ્થાનિક રાજકીય અને સામાજિક આગેવાનો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આ કેમ્પને ખુલ્લો મુકાયો હતો અને બહોળી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓને લાભ પણ આપવામાં આવ્યો હતો.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ ગુરુવારના સરકારશ્રીના નિર્દેશ અનુસાર આયુષ્માન ભવ પ્રોગ્રામ અંતર્ગત આજે આયુષ્માન મેળાનું જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલ જુનાગઢના તજજ્ઞો દ્વારા આયોજન કરેલું છે અને માળિયા તાલુકાના જે દર્દી છે, ગામડાના અને ગામના બધા દર્દીએ બહોળા પ્રમાણમાં એનો લાભ લીધો છે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે જે નિર્દેશ છે એ પ્રમાણે આ મેળાનું આયોજન કરેલું છે. બધા તજજ્ઞો આવેલા છે, જેમ કે બાળકોના ડૉક્ટર, એ મેડિસિન, સર્જરી વિભાગ, પછી માનસિક રોગના વિભાગ, આ કાનના ગળાના ડૉક્ટર, પછી દાંતના ડૉક્ટર છે, પછી સ્ત્રી રોગ નિષ્ણાત છે. એટલે અમારી વિનંતી છે કે હજી કેમ્પ ચાલુ જ છે, તો જે દર્દીને લાભ લેવો હોય એ આવી શકે છે. આ એક વાગ્યા સુધી બધા ડૉક્ટર અહીંયા હાજર રહેશે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.